બરાબર હે. એટલે ભક્તિ કરવી પૂરા પ્રમાણની, ખેતી કરવી એટલે પૂરા પ્રમાણની. આપણા માલિક કહેતા કે એટલે ભક્તિ કરો તો તમે પૂરા પ્રમાણની કરજો, ખેતી કરો તો તમે પૂરા પ્રમાણની કરજો. ખેતી કરવી એટલે હેલમેલ નહીં કરવી. એ ભાઈ, આ આપણે જેમ તેમ કરી દો ને આપણે તો જવું અમદાવાદ કરી દો ને આપણે નીકળો, એવી ખેતી નહીં કરવી. ભક્તિ માળા બાંધીને ફરવું ને દેશને વતાડવું કે કોણ હે ભાઈ, તલક તાણી દેવીને માળા નાખી દેવાને કોઈ મહારાજ હે ભાઈ? ના, એમ મહારાજ નહીં બનાય. ભક્તિ કરવી પડે તો મહારાજ બનાય. એટલે ભક્તિ ખરા પ્રમાણની આપણે કરવી. જે માલિકનું કીધેલું નિયમ, જે માલિકનું કીધેલું ધર્મ, જે માલિકનું કીધેલું વસન, એના વસનનું પાલન આપણને કરવું પડે. તાણ કલમના આપણે હાસા રહેવાનું કીધું હે. તાણ કલમમાં ભૂલી જો તે ભૂલે પડવું. તાણ કલમ આપણે એને માલિકે વતાડીને પકડવાની. આજે આ આગી આગી એમ કીજે તો આપણને અચ્છું નહીં લાગે, સબ જાણે ભાઈ તાણ કલમ શું કહેવાય. તાણ કલમ પકડી લેવાની. એને હાથે ઘણા કાનૂન કાયદા હે. માલિકના શબ્દ ઊભું રહેવાનું, અને અખાડાની ઓળખાણ કરવાની, માલિકની ઓળખાણ કરવાની, ભક્તિની ઓળખાણ કરવાની, નિયમની ઓળખાણ કરવાની, વસનની ઓળખાણ કરવાની. દાદમાં આવ્યા ને દાદપુરીના ને ગામમાં ગયા ને ગામના, એ નહીં ચાલે. એ કોઈ ચાલવા વાળું ના, એ સબ સંતોની જય ગુરુ. ઓ.